મહુવા તાલુકાના ડુંડાસ ગામે જાહેરમાં જુગાર રમતા તેર ઇસમો ઉપર પોલીસ ત્રાટકી, જેમાં આઠ શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા અને પાંચ ઝડપાઈ જતા પોલીસે બે લાખ પચીસ હજારના મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. મહુવા ગ્રામ્ય પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો પ્રમાણે મહુવા તાલુકાના ડુંડાસ ગામે વછરાજ દાદાના મંદિર પાછળ બાવળની કાટમાં જાહેરમાં જુગાર રમતા તેર જેટલા ઈસમોની બાતમીના આધારે રેડ કરતા આઠ જેટલા શખ્સો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. ત્યારે પાંચ શખ્સોએ કે જેમાં ભાવેશ ઠાકરસિંહ બારૈયા, રજાક નાનુભાઈ વડિયા, અસલમ ઈસુફ સાખરા, ધીરુવાળા શિયાળ, જીણેશ ઉર્ફે ઘુગી જીના બારૈયા ઝડપાઈ ગયા હતા. જ્યારે ફિરોજ વેલ્વેટ ગામડીયો, જોશીદાદા ભોળા ભરવાડ અને મહેશભાઈ જે તમામ મહુવાના રહેવાસી નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. બનાવવાળા સ્થળેથી પોલીસે બે સ્પ્લેન્ડર ટીવીએસ એક્સેસ, એક પેશન પ્રો, એક રિક્ષા, એક મોબાઈલ, દસ હજાર ચારસો રોકડા મળી કુલ બે લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.